તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. આજે મારા ઘરે આવવાના હતા ગેસ્ટ, તો વિચાર્યું સબ્જીમાં શું બનાવવું, તો મેં બનાવી છે પાલખ પનીર. તો પાલકને બરાબર ધોઈને મેં તપેલીમાં આવી રીતના પાલક એડ કરી, મીઠું એડ કરી એને મેં બાફી લીધી છે. હવે એક મિક્સર ગ્રાઇન્ડમાં પાલક એડ કરી તેની અંદર આદુનો ટુકડો, બે લીલા મરચાં એડ કર્યા છે અને થોડું એવું પાણી એડ કરીને મેં એની ગ્રેવી તૈયાર કરી લીધી છે. હવે એક કડાઈમાં મેં 3 ચમચા તેલ લીધું છે. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે થોડી એવી એની અંદર હિંગ એડ કરશું. હિંગ બરાબર થઈ જાય એટલે કે આપણે ડુંગળી એડ કરશું. ડુંગળી એટલે કે ઓનિયન એડ કરશું. ઓનિયન બરાબર થઈ જાય એટલે આપણે તેની અંદર કેપ્સિકમ એડ કરશું. કેપ્સિકમ બરાબર સતળાઈ જાય એટલે મેં 3 ટમેટાની પ્યુરી કરી હતી, એ એની અંદર એડ કરશું. 1 ચમચી કિચન કિંગ મસાલો, થોડું એવું આપણે મરચું એડ કરશું, થોડી એવી મીઠું એડ કરશું અને થોડું એવું હળદર પાવડર એડ કરશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. બધા મસાલા બરાબર થઈ જાય ને તેલ બરાબર છૂટી જાય પછી આપણે એની અંદર પાલકની પ્યુરી એડ કરી દઈશું. હવે એક કડાઈમાં મેં તેલ ગરમ કરીને તેની અંદર પનીરને એકદમ ફ્રાય કરી લીધા છે, જેનાથી લીધે પનીર મસ્ત થઈ જાય. પનીર બરાબર સતળાઈ જાય એટલે હવે આપણે એ પનીરને પાલક પનીરની જે પ્યુરી બનાવી છે એની અંદર એડ કરી દઈશું. બધું પનીર બરાબર મિક્સ કરીને તેની અંદર મલાઈ 2 ચમચી એડ કરીને પાલક પનીર ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આપણી પાલખ પનીર. જો તમને રેસીપી પસંદ આવે તો પ્લીઝ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આવી રીતના નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો. Thank you.